Everyone, welcome back to my channel.
આમાં matching matching કર્યું
મારી પાસે કદાચ હશે હો.
તો આજે છે sunday અને sunday હોય એટલે અમારો ક્યાંક ને ક્યાંક જવાનો પ્લાન તો હોય જ.
મારી પાસે એકદમ પિંક નથી, પણ પિંક જેવું છે,
તો આજે પણ બહાર જવાનો પ્લાન છે, પણ ક્યાંય પાર્કમાં કે ફરવા જવાનો પ્લાન નથી.
પિંક જેવું છે.
આજે અમે કોઈકના ઘરે જાય
બીજા ઘરે લૂંટવાનો પ્લાન છે.
આજે અમે કોઈકના ઘરે જઈએ છીએ, ત્યાં જમવાનું પણ અમારે છે. એ હું તમને ત્યાં જઈને બતાવીશ કે અમે કોના ઘરે આવ્યા છીએ, તો એની માટે તમારે પૂરો વિડીયો જોવો પડશે.
એટલે લીલા શર્ટ ને બધું મારા કાના હો.
તો અત્યારે અમે બસ જવા માટે હમણાં નીકળીએ છીએ.
માફ કરો મને.
અમે તો રેડી છીએ જો, પણ આ જે છે આને તમે ઓળખતા જ હશો, આને તમે મારા વ્લોગમાં જોયા હશે.
તમારો રોજિંદો માણસ,
રક્ષાબંધનના વ્લોગમાં પણ છે અને જન્માષ્ટમીના વ્લોગમાં પણ છે,
અને પાણીપુરી ચેલેન્જમાં પણ છે.
નવા માણસને દેખાડો, ઇસ્ત્રી વાળા માણસ,
પાણીપુરીના ચેલેન્જમાં પણ છે અને લોટવાળા ચેલેન્જમાં પણ છે.
લૂઝર લૂઝર
નહીં, લોટ વાળો
તો
વેફર
લૂઝર, આ બિગ લૂઝર.
ન જોયો હોય તો એ બધા વિડીયો જોઈ લેજો.
વાળા ચેલેન્જ, વેજર વાળા ચેલેન્જ, વેફર વાળો ચેલેન્જ યાદ કરો, વેફર વાળો ચેલેન્જ યાદ.
હા ભાઈ, વેફરવાળા ચેલેન્જમાં પણ છે, બરાબર.
હા,
તો એ બધા વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. તો આ છે ભોલું, જે હજી રેડી થયો નથી, અને આ છે સ્વીટુ.
મારે નાવું છે એટલે. અમારો ઇસ્ત્રી વાળો
તમારે કપડાં ઇસ્ત્રી કરાવવા હોય તો અહીંયા આપી શકો છો.
દસ રૂપિયાનું દસ રૂપિયાનું ટી
બેઇજ્જતી હો ગઈ,
તે ખૂબ ખૂબ જ સરસ
શર્ટ,
બહુ એક્સપેન્સિવ ઇસ્ત્રી વાળો છું.
ઇસ્ત્રી કરે છે.
બેઇજ્જતી થઈ ગઈ.
દસ રૂપિયાનું ટી શર્ટ
નહીં, ના ના, પાકું પાકું.
તો તે આ છે સ્વીટુ, અને એ હજી કપડાં ઇસ્ત્રી કરે છે, એ પણ હજી રેડી નથી થયો.
ઉભા ઉભા, એક સેકન્ડ, એક સેકન્ડ. ઇસ્ત્રી વાળો છું. ના નહીં, પણ બહુ એક્સપેન્સિવ ઇસ્ત્રી વાળો છું.
અને આ છે અમારા કૈલાસ મેડમ, એ
એક પેન્ટના પાંચસો રૂપિયા.
મેડમ.
પણ હજી રેડી નથી થયા. અમે ટાઈમ આપ્યો તો એને, અમે રેડી થઈને આવી ગયા છીએ, પણ દર વખતેની જેમ દર વખતેની જેમ તૈયાર
એટલે આ તો કઈ પ્રાઇમ મિનિસ્ટર તારે ટાઈમ આપ્યો હતો.
પહેલી જ વાર પહેલી જ વાર તૈયાર થઈને આવી
થઈને
મેં
છે.
બેઠા જ ન હોય.
ટબુને ઘરે જ કીધું તું.
હંમેશા અમારે અહીંયા આવીને એનો વેઇટ કરવો પડે અને પછી જ એ લોકો તૈયાર થાય.
એકસો
આ લોકોની
મેં ટબુ
દસ ટકા સાવ ખોટી વાત.
વાસ્તવિકતા છે, આ લોકોની વાસ્તવિકતા છે.
નહીં, મેં તને ઘરે જ કીધું હતું ને.
તો આ બધા રેડી થઈ ગયા છે, તો હવે નીકળશું એક કલાકમાં. એક કલાક
હવે નીકળીએ છીએ. બસ બસ. તો અમે પહોંચી ગયા છીએ જ્યાં મારે આવવાનું હતું ત્યાં.
બહુ મુશ્કેલોથી.
હમ બહુ મુશ્કેલોનો સામનો કરીને, અમારે ખબર નહીં ગમે ત્યાં જવાનું હોય ને હારે એટલે વચમાં વિઘ્ન ન આવે ને એવું કઈ દી બને જ નહીં.
હા, એવું બને એને એનું મુખ નહીં, એનું મુખ્ય કારણ આ બેન છે.
તો આજે પણ ઓય સીધો ખો ક્યાં દઈ દેશો મને?
જો
હું મેં કાંઈ નથી કર્યું, હું તો બહુ ઇનોસન્ટ છું.
હા, એ તો દેખાય છે. આમ આના મોઢા ઉપર નહીં જવાનું, જેટલા બહાર છે એના ડબલ અંદર છે.
તો જો અમે છે ને સાત વાગે અહીંયા પહોંચવાનો પ્લાન હતો અમારો, એની બદલે અત્યારે આઠ વાગી ગયા છે.
આઠ
અમે આઠ વાગે અહીંયા પહોંચ્યા છીએ. બોલો, કાંઈ નહીં, ચલો એ બધું અમે પહોંચ્યા તો છીએ.
આના કારણે.
તો હવે તમને મળાવું અમે જેના ઘરે આવ્યા છીએ એની હારે. ચલો let's go.
એની પહેલા આપણે આપણા બે વાંદરાને મળી લઈએ.
આ રહ્યા જો અમારા બે વાંદરા,
જે ને બિન ફાલતુ કામ વગરની કામ વગરની વાતો કરે છે.
કામ વગરના, કામ વગરની નકામી વાકો.
આ બે આ બે આ બે છે ને બી હાવ ફાલતુ ફાલતુની વાતો કરતા હોય.
હા, આ મારો નવો બેગ
અમે આ કોને રાખવાનો લેવાનો હમણાં લઈએ જ છીએ એક પછી એક.
લેવાનો છે. અને અમે જે એના ઘરે આવ્યા છીએ એ ઘરના માલિક રહ્યા.
એ ભાઈ નામ તું કઈ હરખો ઇન્ટ્રો તો કરાવ.
મોઢું ન છુપાવાય.
આ છે સુરેશ સર, જેના ઘરે અમે અત્યારે આવ્યા છીએ જમવા માટે, જે અમને જમાડવાના છે.
યસ,
અને મેનુ શું છે ને એ પછી કહીશ.
હા, જમવા ટાઈમ.
આ છે અજીતભાઈ, ભોલુના પપ્પા.
યસ,
આ છે મંથન, સુરેશ સરનો છોકરો.
છોકરો.
હાય બોલ, હાય હાય
Hi, hello, bye bye.
તરત બાય બાય. ચલો હવે તમને લઈ જાઉં કિચન તરફ, જ્યાં અમારે કામ કરે છે બે બે લેડી માસ્ટર છે.
કિચનમાં જ્યાં અમારા બે માસ્ટર શેફ કામ કરે, બે માસ્ટર શેફ.
આ તો કૈલાસભાઈ હટો ભાઈ હટો.
જો હટો હટો ભાઈ, આ તો સાદા શેફ માં નો આવે.
તો આ છે રાજલ દીદી, સુરેશ સરના વાઈફ છે, જે અત્યારે રસોઈ બનાવી રહ્યા છે.
Master chef, master chef.
પછી આ છે એની છોકરી મિષ્ટી, મિશ્રી મિશ્રી સોરી મિશ્રી, બરાબર?
Yes,
ઈ અત્યારે રમે છે.
હા
ચલો આ બંને તો રસોઈમાં લાગ્યા છે. હવે અમારે તો કઈ કામકાજ નથી, એટલે અમે અત્યારે અમે મોજ કરશું, આટા મારશું.
હા, બનાવો બનાવો. અમે હવે બેઠા બેઠા મોજ કરશું. V I P person.
ફાલતુ ના નકામા. હવે જો વ્યક્તિને જોવો તમે, આ વ્યક્તિ કેબીસી માં ડેલી હાથ દઈને પાછા આવી ગયા. કેબીસી માં જઈ આવ્યા છે. ના બરોબર છે, કેબીસી માં જઈ આવ્યા છે
મારા પપ્પા.
પણ હોટ સીટ ઉપર ન જઈ શક્યા, જેનું અમને બહુ દુઃખ છે, બહુ અફસોસ છે.
કેમ કે સીટ બહુ વધારે ગરમ હતી, કેમ કે સીટ વધારે પડતી ગરમ થઈ ગઈ હતી એ દિવસે, એટલા માટે.
અમારું નામ એ ડૂબાઈ દીધું ત્યાં જઈને. તો શું કહેવાય, ફાસ્ટ એન્ડ ફિંગર ફર્સ્ટ સુધી આવી ગયા, પણ બિચારા હોટ સીટ ઉપર ન જઈ શક્યા. તો કાંઈ વાંધો નહીં, એમાં દુઃખ ન લેવાનું હોય. આવતા વર્ષે આપણે પાછી ટ્રાય કરશું. વાસણ ધોવા હોય તો દઈ જાજો. વાસણ ધોવા બોલાવ્યા છે અમે એક સ્પેશિયાલિસ્ટને, જે તમે ગઈ ગઈને બર્તન ચમકાવી દે. જો હવે એને શરમ આવે છે એટલે મોઢું નહીં દેખાડે,
પણ બહુ એક્સપેન્સિવ છે, સો રૂપિયા એક પર વાસણ.
आज बिन बुलाए, आज मेरे घर बिन बुलाए मेहमान आए हैं, उसको कुछ।
મોઢું દેખાડી દીધું ફાઇનલી. તો હવે જમવાની તૈયારી થઈ રહી છે ધીમે ધીમે. સુરેશ સર પણ હેલ્પ કરાવે છે.
સુરેશ સર હેલ્પ હેપી.
પેલા પેલા છાશ બનાવી, છાશમાં બરફ નાખી દીધો. હવે બધી વસ્તુ લઈ છે જમવાની.
સાસમાં બરાબર.
જોવો જોવો શું લે છે.
નકે ડખા કરાવ.
જો તમે જોઈ રહ્યા છો.
હા, બધું વસ્તુ લે છે.
વીડિયો બનાવો.
કૈલાસબેન ઊભા છે.
આ તો ગાંડી થઈ ગઈ.
હાલો.
Hello, my name is Parmar Mandan. ये है मेरी तबू दीदी.
હમ તો ચલો, હવે જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ભૂખ પણ બહુ લાગી છે, કેમ કે વાગી રહ્યા છે સાડા
આમને
તમે ભાઈ જોઈ રહ્યા છો.
નવ.
અમે પહોંચ્યા હતા અહીંયા આઠ વાગે.
તો આઠ વાગે અને સાડા નવ થયા છે જમવામાં. આ કૈલાસ બેને બહુ વાર લગાવી જમવાની.
આજ આવી ગયા આપણા.
તો
રમત રમત એટલે ભલે એટલે રમા.
ચલો, જમવાનું હવે આવી રહ્યું છે. તો ચલો, હવે જમવાનું મેનુ શું છે ભલું?
આજે જમવાના મેનુમાં સ્ટાર્ટરમાં અહીંયા કેરી છે,
શ્રીખંડ, શ્રીખંડ, શ્રીખંડ.
તો હું તમને કહું સરખું મેનુ જમવામાં છે આજે મેથીના થેપલા, સેવ ટમેટાનું શાક, દહીં તિખારી અને કાચી કેરી અને છાશ, પ્યોર
હું સાચું કહું ને, શાક
ઓહો ઓહો, કેટલું સ્વાદિષ્ટ ખાણું છે, ખાવાનું છે.
કાઠિયાવાડી એકદમ. તો આમ નામ બધું સાંભળીને જ આમ મોઢામાં પાણી આવી ગયું હે ને.
તમે બી આવો, તમે અહીંયા બી આવો.
હા, તો હવે ચલો, હવે અમે જમવા.
કિસી કે નહીં, કોઈના મોઢામાં પાણી આવતું હોય ને તો ભાઈ અમે બનાવીને ખાઈએ, તમે બનાવીને ખાઓ યાર, એન્જોય.
હા, બરાબર.
હા, એમાં કઈ રડવાનું વાત નથી એમાં.
હા, તો ચલો, હવે અમે બેસીએ છીએ જમવા.
ચાલો,
હવે જમીન મળીએ.
યસ, જમતા જમતા પણ મળીએ.
चलो चलो. ये है मेरी छोटी बहन रूपाली. रूपाली
ચલો, બધા જમવા બેસી ગયા છે.
હાલો, તો હવે જમવાનું થોડુંક જોઈ રહીએ.
હમ
ચલો,
ના ના હો તમે.
તો તમે આ બધું જોયું કે આ બધા બેઠા. હવે તમે જોઈ જોવ છો કે ખાવાનું શું શું છે.
આપણે જ્યાં તો ના પાડી.
તો ચાલો,
હવે
આ બે આવો ને.
ડીશ આવી ગઈ છે અને લેવાની પ્રક્રિયા શરૂ થઈ.
મંથા લઈ લે બેટા. એટલું શાક આપ્યું એનું.
કેરી, कच्ची केरी, कच्ची केरी,
કાચી કેરી યમી યમી.
કેરી કેરી બે
मसाला डाल के.
તને દઉં ને? હા, દઉં હો.
ये देखिए, मेरी डिश भी आ चुकी है, ये देखिए.
નાખતો નથી સ્વેચ્છે.
मैं भी थोड़ी देर बाद दूंगा.
બોલું, તને કેરી જોઈએ ને?
हाँ ना ना ये देखो, आ रही है केरी.
ના ના, થોડુંક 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 લો. તમે એને ખાવું છે તો
तो अभी थोड़ी देर बाद फिर से पूरी डिश तैयार हो जाए ना,
દહીં તિખારી, દહીં તિખારી.
भैया हमारे नौकर.
दही दिखा रही.
આવી શરમ ક્યાં ભરો?
पूरी डिश तैयार होने के बाद अभी एक शॉट लेंगे, ठीक है.
શરમ કામ ભરો? તું ઉભો રે બેટા, હજી ઘડીક ખાન તારે વાર છે.
ચલો, તો જમી લીધું છે હવે.
પેટ ભરાઈ ગયું ફૂલ.
હમ ઘણી બધી મસ્તી પણ કરી, બહુ એન્જોય કર્યું. હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે અગિયાર વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું.
હાશ, ઘરમાં શાંતિ હવે.
તો હવે જો હવે ને હવે અમે જઈએ છીએ એટલે એમ કે હવે ઘરમાં શાંતિ થઈ, કેમ કે અમે આવ્યા ત્યારના દેકારો કરતા હતા. ચાલો, તો હવે અમે જઈએ છીએ ઘરે, મળીએ પછી. Bye, take care, see ya.